નમસ્કાર, નમસ્તે વાલા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ વાઢેલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes ના ઓનલાઈન એજ્યુકેશન પ્લેટફોર્મ પર. વિદ્યાર્થી મિત્રો, આપણે આજે ખાસ ઇમ્પોર્ટન્ટ એવી dhoran 7 વિષય ગણિતની ગાલા સ્વાધ્યાય પોથી જોવાની છે, જેની અંદર આજે આપણે જોઈશું ચેપ્ટર પાંચ રેખા અને ખૂણામાં પ્રશ્ન ચાર થી છ. અગાઉના વિડીયો લેક્ચરની અંદર આપણે પ્રશ્ન એક થી ત્રણ જોઈ ચૂક્યા છીએ. હવે ચાર થી છ જોવાનો છે, જે તમારી માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો ચાલો જોઈએ રેખા અને ખૂણાનું સરસ મજાનો ભાગ બે. પ્રશ્ન ચાર, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. ચાલો તો જોઈએ. પહેલું, એક જ સમતલમાં આવેલી બે રેખાઓ છેદે નહીં તો તે સમાંતર રેખાઓ હોય. વાત એકદમ સાચી છે. આ સમાંતર રેખાની વ્યાખ્યા છે, તો વિધાન કેવું છે? ખરું છે. સમાંતર રેખાની વ્યાખ્યા છે ને આપેલી છે ને આપણને ખબર છે, સાચી છે તો સાચી છે. તો એક જ સમતલમાં આવેલી હોય અને બે રેખા એકબીજા ન છેદે તો એને શું કહેવાય? સમાન અંતર ધરાવતી, એટલે કે સમાંતર રેખાઓ. નેક્સ્ટ બીજું, બે સમાંતર રેખાઓ વચ્ચેનું લંબ અંતર બધે જ સરખું હોય છે. હા ભાઈ, બધે જ સરખું હોય, કેમ કે બે સમાંતર રેખા છે ને ભાઈ. જો આ રેખા અને આ રેખા સમાંતર છે, તો અહીંયા જે લંબ અંતર હશે એ જ લંબ અંતર અહીંયાનું હશે, એ જ લંબ અંતર અહીંયાનું હશે. કદાચ અનંત સુધી જાઓ, બધે કેવું હશે? એક જ સરખું હશે. હા, સાચું, એક જ સરખું હોય, વિધાન સાચું છે. નેક્સ્ટ ત્રીજું, કોઈ એક રેખાથી ચાર સેન્ટીમીટર લંબ અંતરે ફક્ત એક જ સમાંતર રેખા હોય. શું કીધું? આ એક રેખા, કોઈ એક રેખાથી ચાર સેન્ટીમીટર, ધારો કે આ ચાર સેન્ટીમીટર લંબ અંતર છે, ફક્ત એક જ. ભાઈ આ એક ના હોય, હું આ તરફ પણ દોરી શકું બીજી ચાર સેન્ટીમીટર, એટલે શું થાય? એક જ ના હોય, એક જ સમાંતર રેખા હોય એવું જરૂરી નથી, બે રેખા હોઈ શકે. બરાબર છે? એટલે વિધાન કેવું છે? ખોટું. ખોટું થાય ને, મેં બતાવી તમને બે રેખા. નેક્સ્ટ, રેખાના બહારના બિંદુ પી માંથી, આ કોઈ રેખા છે એના બહારના બિંદુ પી માંથી પસાર થતી રેખાને પસાર થતી રેખાને સમાંતર એક જ રેખા હોય. હા, તો એને સમાંતર રેખા કોણ હોય? આવડી એક જ હોય. આ પી બિંદુ છે, આ પી બિંદુ ધારો કે આપણે પી બિંદુ ઉપરથી પસાર થતી રેખા દોરી દઈએ. રેડી? આ પી બિંદુમાંથી પસાર થતી રેખાના એક જ સમાંતર રેખા છે, બીજી એક પણ ન હોય, કેમ કે બિંદુ પી છે એ રેખાની બહારના ભાગમાં છે, એને સમાંતર આ એક જ રેખા આવે. ક્લિયર છે? કેમ કે જો પી બિંદુમાંથી પસાર થતી બીજી રેખા દોરું હું ગમે એટલી, તો એ આપેલી રેખાને કોઈ દિવસ સમાંતર થાય નહીં, એટલે આ એક જ રેખા સમાંતર આવે છે. એટલે વિધાન કેવું છે? સાચું છે. ઓકે, નેક્સ્ટ પાંચમું, એકસો પચાસ અંશના માપના ખૂણાને લઘુકોણ કહેવાય. હળાહળ ખોટું છે, આને ગુરુકોણ કહેવાય ભાઈ. રેડી? લઘુકોણની વ્યાખ્યા યાદ હોય તો ખબર હોય. નેક્સ્ટ, ચાલો છઠ્ઠું, દસ અંશના માપના ખૂણાના કોટિકોણનું માપ એસી અંશ છે. બેન સરવાળો નેવું આવવો જોઈએ. દસ વત્તા એસી અંશ તો કેટલા થઈ ગયા? નેવું અંશ. આ સરવાળો નેવું તો એકબીજાને શું કહેવાય? કોટિકોણ છે. એકબીજાના કોટિકોણ કહેવાય છે. વિધાન કેવું છે? ખરું છે. નેક્સ્ટ, બે ગુરુકોણ પરસ્પર કોટિકોણ હોઈ શકે. અરે ભઈલાઓ, કોટિકોણનો કોટિકોણના માપનો સરવાળો કેટલો થાય? બે કોટિકોણના માપનો સરવાળો નેવું અંશ થાય. તો આ બેનો સરવાળો ક્યારે નેવું અંશ થાય? જો બંને લઘુકોણ હોય તો જ. એટલે કોટિકોણ માટે તો બંને ખૂણા કેવો હોવો જોઈએ? લઘુકોણ. આ તો કે છે ગુરુકોણ હોય, ભાઈ નહીં, નો થાય, વાત ખોટી છે, વાત ખોટી. નેક્સ્ટ આઠમું, બે લઘુકોણ પરસ્પર કોટિકોણ હોઈ શકે. એ તો હમણાં મેં કીધું કે બે લઘુકોણ પરસ્પર કોટિકોણ હોઈ શકે, વાત સાચી છે, વાત સાચી છે. નેક્સ્ટ નવમું, બે ગુરુકોણ પરસ્પર પૂરક કોણ હોઈ શકે. જો બે ગુરુકોણ એટલે બે ગુરુકોણ એટલે હું સૌથી નાનામાં નાના ગુરુકોણ લઈ લઉં એકાણું અંશ અને બીજો ગુરુકોણ લઈ લઉં એકાણું અંશ, અને સરવાળો કરીએ ને તો એકસો બ્યાસી અંશ. અને પૂરક કોણનો નિયમ છે એકસો એસી થવો જોઈએ. આ વધી ગયો, ઘટતો નથી, વધી જાય છે. એટલે કે ક્યારેય પણ બે ગુરુકોણ પરસ્પર પૂરક કોણ હોઈ શકે નહીં. એટલે આ વિધાન કેવું છે? ખોટું. નેક્સ્ટ દસમું, બે લઘુકોણ પરસ્પર પૂરક કોણ હોઈ શકે. એટલે બે લઘુકોણ લઈ લેવી. ચાલો બે મોટા મોટા લઘુકોણ નેવ્યાસી અંશ પ્લસ નેવ્યાસી અંશ, સરવાળો કરો એકસો અઠ્યોતેર અંશ. અને પૂરક કોણનો નિયમ છે એકસો એસી હોવું જોઈએ. આ તો ભાઈ એકસો અઠ્યોતેર થાય છે, ની ચાલે, ની ચાલે. રેડી? બે લઘુકોણ મોટા મોટા લઈ લીધા. હવે આનાથી તમે નાના લઘુકોણ લો તો હજી સરવાળો નાનો મળે, એટલે ચાલે નહીં. તો આ વિધાન પણ કેવું છે? ખોટું છે. રેડી? ચલો જોઈએ નેક્સ્ટ. તમારી માટે આવી ચૂકી છે ધોરણ ત્રણ થી બાર ની નીચેની પીડીએફ અને પીપીટી, સ્વ અધ્યયન પોથી સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાય સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથી સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક સોલ્યુશન, પ્રયોગ પોથી અને ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર સોલ્યુશન, યુનિટ ટેસ્ટ અને આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ અને આઈએમપી પેપર. આવું ઘણું બધું જ તમારી માટે આવી ચૂક્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, ભૂલ્યા વગર વોટ્સએપ પર પીડીએફ અને પીપીટી મેળવવા કોન્ટેક્ટ કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન પર, અને એપ્લિકેશન પર પણ પીડીએફ અવેલેબલ છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, આપ ત્યાંથી મંગાવી શકો છો. નેક્સ્ટ પાંચમો સવાલ, નીચેના કોષ્ટકમાં યોગ્ય જવાબ આપો. પહેલું, ખૂણાનું માપ, તેના કોટિકોણનું માપ, તેના પૂરક કોણનું માપ. ખૂણાનું માપ બત્રીસ અંશ, તો બત્રીસ અંશનો કોટિકોણ, તો બત્રીસ અંશનો કોટિકોણ કેવી રીતે મળે? નેવું માઇનસ બત્રીસ કરીને. હવે નેવું માઇનસ બત્રીસ એટલે નેવું માંથી ત્રીસ જાય તો પચાસ, અને પચાસ માંથી બે જાય, sorry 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 નેવું માંથી ત્રીસ જાય તો સાઠ, અને સાઠ માંથી બે જાય તો અઠાવન. આ કોટિકોણનું માપ. અને તેનો પૂરક કોણ, પૂરક કોણ એટલે એકસો એસી માંથી બત્રીસ બાદ કરવાના, એકસો એસી માઇનસ બત્રીસ, આનો જવાબ કેટલો આવ્યો હતો? અઠ્ઠાવન હતો. એકસો એસી માઇનસ બત્રીસ, એકસો એસી માંથી ત્રીસ જાય એકસો પચાસ અને એમાંથી બે જાય એટલે એકસો ને અડતાલીસ. રેડી છે? તો અહીંયા જોઈ શકાય છે અઠ્ઠાવન અને એકસો અડતાલીસ આપણા જવાબ આવી ચુક્યા છે. નેક્સ્ટ ચોપન અંશ, તો શું થાય? નેવું માઇનસ ચોપન, નેવું માઇનસ ચોપન એટલે નેવું માં પચાસ જાય ચાલીસ, ચાલીસ માંથી ચાર જાય તો છત્રીસ. નેક્સ્ટ પૂરક કોણનું માપ એકસો એસી માઇનસ ચોપન, એકસો એસી માંથી પચાસ જાય તો એકસો ત્રીસ ને એકસો ત્રીસ માંથી ચાર જાય તો એકસો છવ્વીસ. બસ આવી ગયું છત્રીસ એકસો છવ્વીસ. નેક્સ્ટ પંચ્યાસી, નેવું માંથી પંચ્યાસી બાદ કરો, નેવું માંથી પંચ્યાસી જાય તો પાંચ અને એકસો એસી માંથી પંચ્યાસી જાય તો પંચાણું, પંચાણું તો પાંચ ને પંચાણું. રેડી? ચાલો એકસો અઢાર. હવે એકસો અઢાર નો કોટિકોણ ન મળે, કારણ કે શું નિયમ શું છે? નેવું માઇનસ ખૂણો કરવાનો, તો નેવું માઇનસ એકસો અઢાર કરું તો શક્ય જ નથી, આ જવાબ માઇનસમાં આવે, એટલે અહીંયા આપણને એકસો અઢાર નો કોટિકોણ મળશે નહીં. જ્યારે પૂરક કોણ મળશે એકસો એસી માઇનસ એકસો અઢાર, તો એકસો એસી માંથી એકસો દસ જાય તો સિત્તેર ને સિત્તેર માંથી આઠ જાય તો બાસઠ. નેક્સ્ટ એકસો બાસઠ નો કોટિકોણ ન મળે ઉપર જેવી સિચ્યુએશન, એટલે આ તો ન મળે. હવે પૂરક કોણ, તો એકસો એસી માઇનસ એકસો બાસઠ કરવાનું. શું કરવાનું? એકસો એસી માઇનસ એકસો બાસઠ, દસ માંથી બે જાય તો આઠ, આઠ ની જગ્યાએ સાત થઈ જાય, સાત માં છ જાય તો એક, એટલે કેટલા આવે? અઢાર. એટલે હવે અઢાર અંશ. ક્લિયર? ચાલો જોઈએ આગળ. તમારી માટે ગણિતને એકદમ સમજવા માટેની બેચ પોટેટો બેચ આવી ચૂકી છે, તમારા માટે ઉપયોગી એવી બેચ છે, એટલે તમે ફટાફટ dhoran 7 ganit માટેની પોટેટો બેચ ખરીદી લેજો, કારણ કે એની વિશેષતાઓ ઘણી બધી છે અને તમે અત્યાર સુધી તે વિશેષતાઓ વિશે જાણી જ લીધું હશે. જો નથી જાણ્યું, જાણવું છે તો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન પર કોલ કરીને આજે જ જાણી લેજો. રેડી? કારણ કે આખા વર્ષની ફી ચારસો નવ્વાણું છે, નહીં કે એક મહિનાની. ઓકે, ચલો જોઈએ નેક્સ્ટ પ્રશ્ન છ. નીચે આપેલી આકૃતિ પરથી માગેલા પ્રશ્નોના જવાબ આપો. આકૃતિમાં ખૂણો એટલે કે આ નિશાની જે છે, આવડી આ નિશાની, નિશાની નિશાની દર્શાવે, કાટખૂણાની નિશાની દર્શાવે છે. જો આ નિશાની દર્શાવી શેની છે? કાટખૂણાની. રેડી? ચાલો આકૃતિ આપણે જોઈ લીધી. આકૃતિ પરથી એટલી ખબર પડે કે આ આખો ખૂણો કેટલાનો છે? નેવું અંશનો છે. આખો ખૂણો નેવું અંશ. એ સિવાય આ બાજુ ખૂણો, જો આમાં ગણતરી નથી, આપણે ખાલી જગ્યા જ પૂરવાની છે, એટલે આપણે ડાયરેક્ટ વસ્તુ કરીશું. રેડી? તો આખો ખૂણો કેટલાનો થાય? નેવું અંશ. એમાંથી આ ખૂણો ચાલીસ અંશ છે, તો આ ખૂણો કેટલાનો વધે?
તો નેવું માઇનસ ચાલીસ થાય. શું થાય? નેવું માઇનસ ચાલીસ, એટલે આ ખૂણો આપણો વધશે પચાસ અંશનો. કેટલાનો વધે? પચાસ અંશનો. હવે તમે જો અહીંયા અભિકોણ એ બધા નિયમો અનુસાર આપણે ગણતરી કરવી પડશે. રેડી? ચાલો જો એક આ રેખા જુઓ અને એક આવડી આ રેખા જુઓ. એ બે રેખાને જોઈને શું ખબર પડે? આ ખૂણો સામ સામેના અભિકોણ બને, એટલે આ પચાસ અંશ બની ગયો. આ રેખા જુઓ અને આ રેખા જુઓ, આ ખૂણો કેટલા અંશનો બને? ચાલીસ અંશનો બની ગયો. ક્લિયર વાત? આટલામાં બધાના મગજમાં વાત બેસી ગઈ? ઓકે, ચાલો હવે જઈએ આપણે આગળ ગણતરી. રેડી છે કે કયો ખૂણો કેટલા અંશનો અને કેવી રીતે બને છે ને આપણી પાસે કયો ખૂણો માંગ્યો? તો આપણને પૂછ્યું કે ખૂણો સી ઓ ક્યુ, ખૂણો સી ઓ ક્યુ, તો ખૂણો સી ઓ ક્યુ કેટલા અંશનો હશે? ખૂણો સી ઓ ક્યુ કેટલા અંશનો હશે વિચારો. તો સર ખૂણો સી ઓ ક્યુ ચાલીસ અંશ આયરું, ગણતરી કરેલી જ છે. નેક્સ્ટ ખૂણો એ ઓ પી, ખૂણો એ ઓ પી, તો એ ઓ પી કેટલાનો છે? પચાસ અંશનો છે, દેખાઈ રહ્યું છે. નેક્સ્ટ બીજું ખૂણો પી ઓ સી, ખૂણો પી ઓ સી. હવે વિચારો જો શાંતિથી, તો ખૂણો પી ઓ સી માં બે ખૂણા મિક્સ છે. ખૂણા પી ઓ સી એમાં બે ખૂણા, એક તો પચાસ અંશ છે પી ઓ એ, અને એ ઓ સી કેટલાનો છે? આ નેવું અંશનો છે. કેટલાનો છે? નેવું અંશ. એટલે આ બેના સરવાળા જેટલો મળે. ખૂણો પી ઓ સી શું થાય? બેના સરવાળા જેટલો, નેવું પ્લસ પચાસ બરાબર કેટલા થાય? એકસો ચાલીસ અંશ. તો જો ખૂણો પી ઓ સી આવી સિચ્યુએશનમાં છે, તો આ પચાસ સોરી આ નેવું અંશ છે અને આ પચાસ અંશ છે, એટલે પી ઓ સી અને આ છે એ, તો ખૂણો પી ઓ એ બરાબર પચાસ, ખૂણો એ ઓ સી બરાબર નેવું, પચાસ નેવું એકસો ચાલીસ. સમજાણી? આ બે ખૂણો આખા ભેગા કરો ત્યારે શું બને? ખૂણો પી ઓ સી બને છે. ચાલો તો કેટલો જવાબ? એકસો ચાલીસ. નેક્સ્ટ ખૂણો ડી ઓ બી, ખૂણો D O B, D O B D O B D O B. ચાલો જોઈએ ખૂણો ડી ઓ બી, તો ખૂણો ડી ઓ બી કેટલા અંશનો થાય ભાઈ? નેવું અંશનો. ખૂણો ડી ઓ બી કેટલાનો થાય? નેવું અંશનો, કારણ કે આ રેખા જુઓ અને આ રેખા જુઓ તો આ બંને ખૂણા બંને ખૂણા શું થાય? અભિકોણ. તો અભિકોણમાં સામ સામે ખૂણા સરખા હોય એટલે ખૂણો ડીઓબી કેટલાનો થાય? નેવું અંશનો થાય. કેટલા? નેવું અંશનો. નેક્સ્ટ એના પછી પ્રશ્ન પાંચ, ખૂણો ડી ઓ ક્યુ, ખૂણો D O Q same condition, નેવું વત્તા પચાસ, કારણ કે ડીઓબી અને બી ઓ ક્યુ, તો નેવું વત્તા પચાસ એટલે એકસો ને ચાલીસ અંશ.
નેક્સ્ટ ખૂણો બી ઓ ક્યુ, ખૂણો બી ઓ ક્યુ કેટલાનો છે? પચાસ અંશનો છે. પતી ગયું. રેડી? એટલે આપણને આ બધા જ માપ ખબર હોવી જોઈએ કે કયા ખૂણાના કેટલા માપ થાય છે. ફરીથી આપણને ખબર પડી જશે, આ ચાલીસ છે, એટલે એક વખત હું લખી દઉં એટલે તમને યાદ આવી જાય. રેડી? પચાસ અંશ, પચાસ અંશ, ચાલીસ અંશ, નેવું અંશ, ચાલીસ, પચાસ. પણ એ ચાલીસ પચાસની ત્યાં કઈ જરૂર નથી, ત્યાં આપણે કઈ એવી જરૂર પડી જ નથી. ડીઓબી જ પૂછેલું છે, ડીઓ ક્યુ પૂછેલું છે. એટલે આ ખૂણો આખે આખો બેઠો કેટલાનો મળશે? નેવું અંશ. રેડી? ચાલો, તો ખતમ છે વાત આખી. રેડી? જોઈએ નેક્સ્ટ. તો અહીંયા પ્રશ્ન ચાર થી છ નું સોલ્યુશન પૂરું થાય છે. ફરી મળીશું નેક્સ્ટ સરસ મજાના વિડીયો સાથે ભાગ નંબર ત્રણમાં. ઓકે, પ્રશ્ન સાત થી આગળના પ્રશ્નો સાથે. પણ ખાસ વાત, પોટેટો બેચ, પીડીએફ, પીપીટી ભૂલાય ન જાય. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી અમને રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. ટાટા, બાય બાય, આવજો.